જય માતાજી મિત્રો, આજના એક નવા બ્લોગમાં હું સતીશ રાવલ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે હું આવ્યો છું મારા મામાના ઘરે, સરદારપુરા ચાણસ્મા જોડે આવેલું ગામ છે. તો આજે આપણે ક્યાંય જવાનું નથી, આજે ખાલી શું કરવાનું છે એ બ્લોગ બનાવવાનો છે. આખો દિવસમાં હું શું કરીશ એ હું તમને બતાવીશ. અને હાલ અમે ઊભા છીએ શંકર ભગવાનનું મંદિર છે ત્યાં આગળ, અને બાજુમાં છે તળાવ, તમે જોઈ શકો છો. અને આ છે મારા મામાનો છોકરો રાજુ. શું કેવું રાજુ, તમારે કોઈ કેવું?
મારે કોઈ કહેવું નહીં.
રાજુને કોઈ કહેવું નહીં, પણ આગળ મૂકી આવ્યું વાત કે રાજુને શું કરવાનું આજે, બરાબર? તો આખા વિડીયોમાં તમે બના રહેજો મિત્રો. આજે જે જે કરવાનું છે એમાં રાજુ મારો ભેગો જ છે, અને ચોણામાં પણ જવાનું છે. અને મિત્રો, આજે મામાના ઘરે જમવાનું પણ છે આપણે, તો શું જમવાનું બનાવીએ પણ હું તમને બતાવીશ. શું કહેવું ભાઈ? અને પહેલી વાર ઊંધો ફોન પકડીને બ્લોગ બનાવું છું, કારણ કે આપણને આવડતું નથી, આપણે સીધો જ ફોન પકડીએ છીએ. શું કહેવું રાજુ, રિઝલ્ટ કમ્પ્લીટ આવે જોજે?
કમ્પ્લીટ આવે.
કમ્પ્લીટ આવે તો બરાબર. અને મિત્રો, મારે અહીંયા કબૂતર છે, એ કબુતર આપવાના છે. એ કબૂતર હું તમને બતાવું છું, એ પણ મફત જ આપી દેવાના છે, બરાબર? તો એ કબૂતર હું તમને બતાવું, અને જે આપણા વિડીયોમાં લાઈક કરશે અને કોમેન્ટમાં જેને સૌથી સૌથી વધારે લાઈકો હશે એને આપણે આપી દેવાના છે. તો આપણે હું તમને ચલો કબૂતર પણ બતાવું, અને રાજુ જોડે પણ વાતચીત થોડીક કરીશું આજે. રાજુ આજે નોકરી નહીં ગયો, બરાબર? અને નોકરી પાછો કોણ કરે?
નહીં કેવું.
ચીલિયા કરે છે કાચની કંપની. પણ આજ નહીં ગયો, હું આવ્યો એટલે આજ રજા પાડી દીધી છે એને મારા માટે થઈ.
900 રૂપિયાનો દાડો પાડે.
900 એ તો વધો, 900 રૂપિયા મેં હાલ દે યાર, ચાલ મેલીને આવી જવાના. આ તો અમારા ગામનો ફેવરેટ ડાયલોગ છે, ગોમ છોડીને થોડા થોડા જતા રહેવાના, બરાબર? પણ મજા આવે છે ઊંધો ફોન પકડીને બ્લોગ બનાવવાની. અને તમે લોકેશન જોઈ શકો છો મિત્રો, ગામડામાં તો બહુ મજા આવે. અને જો લેબડો સોયડો પણ બહુ મસ્ત છે. તો હવે આપણે જઈએ કબૂતરની પેટી જોડે, અને કેટલા કબૂતર છે એ તો ખબર નહીં. લગભગ 2 મહિના પહેલાં આવ્યા હતા, 25 જેવા હતા, 25-30 હતા. અત્યારથી કેટલા છે ખબર નહીં, પણ આપી દેવાના છે જે સૌથી વધારે લાઇક આવશે કોમેન્ટમાં એને. અને મિત્રો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે વિડીયો દરરોજ હવે આપણે અપલોડ કરવાના છે. અને આપણા લગ્ન હતા 23 ફેબ્રુઆરીએ પતી ગયા છે લગ્ન, એટલે હવે આપણે ફૂલ ટાઈમ બ્લોગ બનાવવાનો છે. તો ચલો હવે જઈએ આપણે ઘરે અને તમને બતાવીએ કબૂતર.
તો મિત્રો, પાછા અમે ઘેર હેડ્યા છે, બરાબર, શંકર ભગવાનના મંદિરથી. અને તમે મંદિરનું લોકેશન પણ જોઈ શકો છો, તળાવની પાળી મંદિર છે શંકર ભગવાનનું. અને આજે બે ભાઈ નાઈને રેડી થઈ ગયા છે, મોમા ફઈના છે, બરાબર. અમારા રાગ ભાઈ જેવો જ છે, બરાબર, કારણ કે પાટણ હોય તો એ બે ભાઈ ભેગા જ હોય. અને મંદિર તમે જોઈ શકો છો, અહીંયા મંદિર હતું રોમાપીરનું. હવે નવું મંદિર બનાવવાનું છે અહીંયા.
કાને આવી ગયું તો પેલું
થોડા ટાઈમ પર ચાલુ થઈ જાય ને મંદિર
આ એ બનાવે, પેલું બનાવવાનું શંકર ભગવાન.
શંકર ભગવાનનું બનાવવાનું.
બે ભાઈ અલગ અલગ બનાવવા,
કોણ ભાઈ?
સરપંચ અલગ નહીં, એમના ભાઈ બીજું અલગ બનાવવા.
તમારા ગામના સરપંચ બનાવે એમ? તો મિત્રો, ગામના સરપંચ બનાવે છે રોમાપીરનું મંદિર. તો તમે જય રોમાપીર પણ કોમેન્ટમાં જરૂરથી લખજો, રોમાપીરને માનતા હોય તો. અને આપણે પણ રોમાપીરને બહુ માનીએ છીએ દિલથી. અને આ બીજે જવાનું છે આપણે રણુજા, તો આપણે રણુજાનો પણ વ્લોગ બનાવવાનો છે. અને કોણ કોણ રણુજા ગયેલું છે જરૂરથી કહેજો મિત્રો. તો આપણે ઘરે આવી ગયા છીએ. નેજો તમે જોઈ શકો છો રોમાપીરનો. બોલ રાજુ, રોમાપીરની જય.
જય
રાજુ કે વિડીયો બંધ કરતે, પણ બંધ નહીં કરવો, વિડીયો ચાલુ જ રાખવો છે. અને આ છે મારા મોમાયાના ઘર. અને આ છે અમારે જોગણી માતાજીનું મંદિર. હે, રિક્ષા તમારી છે? હા, રિક્ષા આપણે ચલાવવાની છે ભાઈ ચોણામાં. તો આજે આપણે રિક્ષા પણ ચલાવવાના છે. રિક્ષા તો આપણને આવડે છે, પણ તોય ચલાવે છે. અને હું તમને બતાવું કબૂતર.
જયનું જય આમાં જઈએ છે.
જય જો તૈયાર થઈ ગયો છે રાજુ.
કોઈ છોકરી
અને અમારે છે જયવીર.
હોય તો હનુમત કહેજો.
કોઈ છોકરી હોય ધ્યાનમાં કહેજો.
કોઈ છોકરી હોય તો પહેરાવાનો હોય. બોખલો છે, મારું નામ બોખલો છે.
એવું ના કહેવાય બાપડા. તો હવે આપણે તમને કબૂતર બતાવશું.
તું રવા દે, તમે બોલો પછી.
તો મિત્રો, તમે આ કબૂતર જોઈ શકો છો, બધા ઘણા બધા છે, અંદર પણ છે. હજુ આપી જ દેવાના છે મફતમાં એ પણ. જે સૌથી વધારે લાઈકો આવશે કોમેન્ટમાં એને કબૂતર આપી દેવાના છે. એક તો આ બેઠું. અરે કાળું કબૂતર છે ગયું. આ કાળાને છોડવા જવાનું આપણે ચોણામાં, પકડવું છે. અને અને મિત્રો, પેટી પણ આપી દેવાની છે આપણે. પેટી તો પૈસા માલવાની છે, પણ કબૂતર મફત આલવાના છે. તો તમે કબૂતર જોઈ શકો છો, ખાસા બધા હતા, લગભગ બીજા શીખચો જ્યાં ખબર નહીં,
મરી ગયા.
મરી ગયા. એ તો તમે વર ના રાખો તો કૂતરા લઈ જઈએ યાર. તો આપણે ફરીથી પેટી પૂરી દઈએ અમને.
આ જઈને આ એ જઈને લેજે થોડો વાત ચાલે.
તો મિત્રો, જેને ભાઈ કબૂતર જોતા હોય એ જલ્દીથી કોમેન્ટ કરી દે અને કોમેન્ટમાં લાઈકો સૌથી વધારે આવશે અને મળશે. શું કહેવું રાજુ? અને આપણી ઇન્સ્ટા આઈડીમાં મેસેજ કરશે. ઇન્સ્ટા આઈડી પર રાજુ બતાવજે આપણી. તો આ છે આપણી ઇન્સ્ટા આઈડી, તમે જોઈ શકો છો. દેખાતું નહીં, હવે દેખાડું. સતીશ મહેતા, આમાં જોઈ મેસેજ કરી શકો છો, બરાબર. લો પકડજે ભાઈ રાજુ. તો ફટાફટ બધા કોમેન્ટ કરી દેજો. અને આપણે જઈએ છીએ હવે ચોણામાં. રાજુ બે તૈયાર ને? તો હવે આપણે જમી લઈએ પહેલાં ફટાફટ અને પછી જઈએ રાજુની સ્કોર્પિયો લઈને ચોણામાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરમાં જમવા માટે અને જમવાનું શું બનાવ્યું છે એ હું તમને બતાવું. તો આપણા માટે બધું રેડી થઈ ગયું છે, બરાબર. તો આપણા માટે લસણનું શાક બનાવ્યું છે અને સાથે છે રોટલો અને છાશ પણ છે અને કઢી પણ બનાવી છે, બરાબર. તે ખાઈ લીધું? લે, ખાઈ લીધું? હા. તો હવે આપણે જમીને ચોણામાં જઈએ અને તમને ચોણામાં જઈને શું કરીએ એ પણ તમને બતાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે જમીન થઈ ગયા છે રેડી અને હવે જવાનું છે ચોણામાં. આપણે કાળો કબૂતર છોડવા જવાનું છે અને ફરીને જાય છે પકડવા. અને બીજા છે, આ બધા આપી દેવાના, બરાબર. એટલે ફટાફટ તમે આપણા વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જેને સૌથી વધારે લાઇકો છે એને આપવાનો છે. આ બધા બધા કબૂતર આપી દેવાના છે, બરાબર. તો પરવીના ઠેલીમાં પૂરે છે. આ ઠેલીમાં પૂરીને આપણે ચોણામાં મૂકી આવીએ રાજુભાઈ રિક્ષા લઈને, બરાબર. જેને જે ગમે આપી દેવાના છે, એક એક જોડી આપવાની છે. આ લગભગ મારા અંદાજે હજુ બીજે ઉપર છે, 7-8 જોડ હશે. બસપુર જજો આરો કબૂતરો. અને ચોણામાં છોડવા જઈએ છીએ. મને એવું લાગે જંગલી છે, પણ જંગલી છે જ આર્યો. જંગલી અંદર આવી ગયો છે, બરાબર. એટલે હમણાં આપણે ઠેલીમાં પૂરી દીધો છે અને હવે જઈએ ચોણામાં.
લેવડો રાજુભાઈ, જવા દો, ગાડી જવા દો. આ ચંપલ પેલા કોના પડે છોકરાના?
એ ચપ્પલ લઈ લે તારા.
આ ચંપલ કોના છે તારા? હી આ ચંપલ લઈ લો ભાઈ તમારા.
એટલે 50 રૂપિયા નાસ્તો.
તો રાજુ રિક્ષા ચલાવે છે, બરાબર ને? આપણે બેસી ગયા છીએ એની જોડે આગળ અને કબૂતર.
50 રૂપિયા જવું હતું મારે
તો મિત્રો, હવે આપણે ચલાવવાની છે રિક્ષા, બરાબર? અને રસ્તામાં આવી ગયા છે. રાજુને કીધું લાવ હું રિક્ષા ચલાવી લઉં, કારણ કે ગાડી તો દરરોજ ચાલવું છે, પણ રિક્ષા જેવી ચલાવવાની મજા આવે છે આજ ખબર પાડીએ. કારણ કે આ રિક્ષા તો છેલ્લે છેલ્લે હેડે વધારે વધારે રાજુ
50 45.
50-45.
આ તો કોઈ ના યાદ, ઇકો નહીં વાત કરે.
લો, 50-45 હેડે રિક્ષા. શું કરવાનું કહો? તાત્કાલિક ઇમરજન્સી કોમ હોય તો ના મેળ આવે એમ. તો પણ આપણે ચલાવીએ, આપણે તો ઇકો, બોલેરો, સ્વિફ્ટ ને અર્ટિગા ને એવી ચલાવી છે, પણ રિક્ષા ચલાવવા અને ચોણામાં ચલાવીને જોઉં.
ઇકો મેળાવે.
તમે કોમેન્ટ કરો કે હું રિક્ષા કેવી ચલાવું છું, બરાબર? રિક્ષા રાજુ ચાલુ કરી આલે કે હું કરું જાતે?
લે
ના ના, મન કરવા દે, માર ચલાવવા એટલે હું જ કરું. ભરે ગાડી હો આવતી, ગાડીનો હતો નહીં.
પેલી ગાડી આવે.
તો મિત્રો, આપણે રિક્ષા બેસી ગયા, બરાબર? રિક્ષા ચાલુ જ છે અને ગાડીને આવે હાથમાં ઘેર, બરાબર? પગમાં આવે બ્રેક, કલેજ, રેસ બધું પગમાં આવે, પણ ઓને એકલા દેખાતા આવે છે. બૂટ નવા લાયા ભાવ કેવા છે? મસ્ત છે. 1100 રૂપિયા આલ્યા બૂટના. તો હવે રિક્ષાનો આપણે ચલાવીએ અનુભવ, રિક્ષાનો પણ અનુભવ જરૂરી છે. તો હું ચલાવું રિક્ષા અને કબૂતરને હોય બોધી દીધો હોય, બરાબર? વાયરો આવે અને ચોણામાં જઈને છોડી દઈએ અને ચોણામાંથી ઘેર આવે છે કે નહીં આવતો એ ખબર નહીં. તો હવે ચલાવું હું રિક્ષા. મન મોહી મન વાલો હતો. વિક્રમ ઠાકોરનું જે ગીત હતું રિક્ષાવાળું કમ્પ્લીટ આવડે છે? ડ્રાઈવર છે તો ગાડી આગળ બધું આવડે. શું કેવું, આવડે કે ના આવડે? ગાડી આમ આ તો આમ નેચું જ આપવું પડે ને આપણને બેઠું. વિક્રમ ઠાકોર. તો મિત્રો, અમે આવી ગયા છીએ ચોણામાં અને રસ્તામાં એક મિત્ર ભેગા થયા હતા, એટલે શેરડી રસ બધું પીવા બે શેરડીને રસ પીને આવ્યા હતા, બરાબર? શરદી ને થયું છે થોડું થોડું, તો શેરડીને રસ પી લીધો છે. રાજુ મારે રિક્ષા ચલાવી લીધી છે, રસ્તાથી રાજુએ ચલાવી છે અને રાજુ અમારે <coughs> કબૂતર છોડે છે અને આપણે ચોણામાં આ પંખી ઘર છે અને આગળ છોડવાનો છે. રાજુ બતાવી દીધી કબૂતરો ઘેર આવે છે કે નહીં આવતો એ પણ જોવો પડશે. એક વાત મેં ધ્યાનથી જોઈ લઉં, ઘેર તો આવી જાય અરે મને એવું લાગે છે, કારણ કે ચોણામાં
ગાયથી ને ડાયરેક્ટ જઈ તો રહેશે ને, છૂટી જશે બિચારો.
કાયો થયેલો છે.
ઓય યાર, કઈનો જો લકડીઓ.
તો મિત્રો, તમે પણ કબૂતર પૂરો તો આવી આવી ઠેલીમાં પૂરવાનો કોઈ બી, એટલે કશું થાય નહીં ને શ્વાસ લેવામાં તકલીફ ના થાય. પ્લાસ્ટિકની ઠેલીમાં કોઈ દિવસ કોઈ પૂરવું નહીં. અને આપણે હવે કબૂતર છોડી દે. રાજુ છોડે છે, બરાબર? છોડ દે રાજુ. જુઓ, કબૂતર છૂટી ગયો છે. ચાલુ કરી દીધું છે ઉડવાનું. હવે આ વાયર ઉપર બેસી ગયો.
એમ બધા કબૂતર બધા.
અરે બીજા કબૂતર તો આપણે આને આઝાદ હોય કરી દીધો છે. કઈ જગ્યા રાજુ હારી?
એક ખોડિયાર ચોક.
ખોડિયાર ચોકે છોડી દીધો છે. હે, ચાણસ્મા ખોડિયાર ચોકે છોડ્યો છે.
ચાણસ્મા ખોડિયાર ચોક.
પંખી કરશે એ મસ્ત. હાલ તો એ વાયર પર બેઠો છે, આ બેઠો. પણ મને એવું લાગે છે અરે ઘેર આવી જાય ફાઇનલ.
રિક્ષા રિક્ષા પાછળ આવી જશે.
હે, રિક્ષા પાછળ આવી જાય તો રિક્ષા આપણે કલાકમાં મેલીને જઈએ.
ના દાદુ તો.
અને હવે જવું છે બજારમાં. બજારમાં ચોકન જા?
હા, સરદાર ચોકી.
સરદાર ચોકે જવા દો. તો હવે સરદાર ચોકે જઈએ અને રાજુ કે મારે દાઢી કરાવી છે, થોડી આવી સેટ કરાવી છે. રાજુને દાઢી સેટ કરાવી છે, તો આપણે શોપમાં પણ જઈએ. શેરડી રસ પીધો એટલે અવાજ થોડો બે આવી ગયો પાછો. તો મિત્રો, રાજુ દાઢી કરાવવા ગયો છે. તો રાજુ,
વ્લોગ.
રાજુ રેડી થઈ ગયો, બરાબર? કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હે, તો આપણે પણ માથું ઉડાવી લીધું છે અંદર એકવાર. બધા છે દાઢી કટિંગ કરી. કેટલા લીધા પૈસા? કેટલા લીધા?
50 રૂપિયા.
ઓહો હો, 50 તો આખા વાળ કપાઈ જાય. શું કેવું? અને મિત્રો, આ છે ચોણામાની બજાર. ચાણસ્મા કહીએ બધા, પણ આપણે ચોણામાં કહીએ. તમે જોઈ શકો છો, આપણે હાલ બસ સ્ટેન્ડની આગળ છીએ. સામે જે દેખાય બસ સ્ટેન્ડ છે. અને અવાજ થોડો બે ગયો લાગે, શેરડી રસ પીધો એટલે એવું ગળામાં પ્રોબ્લેમ થઈ ગયો થોડો. અને અમારા તાણેજની માં જવું, તાણેજની જવું માતાજીને બહુ મને છે ભણો અમારે. હવે ચલા
હવે ક્યાં જઈએ?
ચા પીવો પડશે હજુ મારે.
ક્યાં જઈને પીએ છે?
મને ચા પીધા કે ખેર ને ઓછ ને હોય જ પી લઈએ આપણે. બંસી ગયા ચી હોટલે પેલું આગળ ચોકણ આપણે રમણી પાર્લરે બંસી બાજુમાં પીધો શેરડી રહે.
બંસી, હા, કે બ્રહ્મણી પાર્લર. બંસી બાજુ.
ચા ચોકણ સારો મળે.
એ તો બંસી માં.
ના, બંસી નહીં હોય, ચોકડી પર સારો નહીં મળતો.
ભાવાના હોટલ આ બધા.
તો હવે ચા પીને અમે જઈએ છીએ ઘરે. અને રાજુ ચા પાયા, હું નહીં પાવું ભાઈ, કારણ કે હાલ તો અમે તમારા મહેમાન કહેવા.
અરે હું પૈ દઈએ તો ના પાડે.
હોવા.
અરે હું તો પૈ આવે તારે જ
એકલો એકલો હે છે, બરાબર. રાજુ, આપણે પચો જવાનું કહું? હા, રાજુ ચમ દાઢી કરાવી એ હું તમને હવે કહું, બરાબર. રાજુને જવાનું છે મારે હગાઈ જોવા, બરાબર. એટલે રાજુ મને એના હંગાત લઈ જવાનો છે કે તું હેડ મારા હંગાત. એટલે દાઢી કરાવી દીધી, હવે ઘેર જઈને ફરીથી નાહે, કપડો પહેરીને રેડી થઈ જાય. અને રાજુને જવાનું છે હગાઈ જોવા. તારે પરણવાનો શોખ છે? હે?
તમે પૈણા માર પૈણવાનું.
હવે અમારે તો બકા હવે કેટલા વર્ષ છે મારે ખબર? 23 વર્ષ.
હા,
તો તું નાના કહેવાય, 3 વર્ષ ખમી જા.
નહીં.
તો ચાલો આપણે હવે જઈએ ચા પીવા. તો ચા પી લીધો છે, અમે આવી ગયા છે પાર્લરે, ચા પીધો છે, બરાબર. ચોકડી પર, ચોણામાં ચોકડી પર, ચોકડી તમે જોઈ શકો છો, ચાણસ્મા પોલીસ સ્ટેશન ચોકીની હોમે ચા પીધો છે. અને ચા પીને રિક્ષામાં બેઠા છે અને હવે જવાનું છે ઘેર. તો અહીંથી આપણે ફરી રિક્ષા ચલાવી લઈશું, કારણ કે રિક્ષા ચલાવવાની મજા આવે છે. હાથ સાફ કરવા બધા નહીં કહેતા હાથ સાફ કરવાથી, પણ આપણે તો હાથ સાફ કરવા જરૂર નહીં, કારણ કે ડ્રાઈવર છે એટલે બધું ફાવે છે આપણને તો. રાજુ શીખી બચ્ચું તો જો લ્યા, કેટલા હાલવાના પૈસા? પૈસા મારા હાલવાના? જો મહેમાનને તમે મહેમાન કેવો યાર, હું તમારો ગમે એવો તો.
મહેમાન ઘેર મહેમાન હાલ તો તમે ઘેર નહીં, ચોણસમાં આવો.
હે લે, મહેમાન જોડે ચા લાવો તો યાર થોડી થોડી શરમ કરો. બોલો, ચાય મારા પૈસે પીવાનો માણસો છે એમ ખરા. અને હવે આપણે ઘેર જઈને જોઈશું, તો આપણે કાળું કબૂતર અહીંયા છોડ્યું છે, ઘેર આવ્યું છે કે નહીં આવ્યું ચેક કરીએ. લગભગ તો નહીં આવ્યું હોય હાલ હાલ તો આવશે, પણ હોજે આવશે અને કાલ વહેલા આવશે. ઘેર જઈને જોઈએ, ખબર પડે હમણાં હાલ. અને મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે અવનવા વિડીયો આવતા રહેશે. અને આપણી ચેનલમાં 20,000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે, એટલે બધાનો દિલથી હું આભાર માનું છું. અને આપણો ટાર્ગેટ છે 50,000 સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે, બરાબર. એ પણ 2025માં 50,000 સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે, એટલે સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને આપણા આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં, બરાબર. હાલ મારી વાઈફના અને મારા બેના વિડીયો આવશે, પણ હાલે ગયા છે પિયર, એટલે હાલ તો હું મારા એકલાના વિડીયો મૂકીશ. અને રાજુના હગાઈ જોવા જવાનું છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. રિક્ષા હું ચલાવીને આવ્યો, બરાબર. રાજુ, હા જયવીર.
કે છોકરીઓ તો કહેજો મને લગ્ન કરાવવાના છે. હા, લે હા, લે.
તો મિત્રો, અમે ઘેર આવી ગયા છે રિક્ષા ચલાવી. અને મેં તમને રસ્તામાં વાત કરી કે અમારે પહેલાં કબૂતરો આવી જાય. કબૂતરો આવી ગયો, તમે જુઓ, હું તમને બતાવું. અહીં જુઓ, બોલો, અમારે ચોણામાંથી આવતા આવતા અમારે પહેલાં ઘેર આવી ગયો છે. હા, કેટલું બધું યાદ રાખ્યું ને. હાલ તરત આવ્યો છે કબૂતરો? હે, કેટલા વાગે આવ્યો?
તમે રિક્ષા લઈને આવ્યા.
હાલ જ આવ્યો. બોલો, કબૂતરો પણ ઘેર આવી ગયો છે.
3 વાગે આવી ગયો.
તો પાછો ઓને મિલ્યા હલા ચોકન મિલ્યા ખબર?
તું નાયતા લઈ જા.
હલા નાયતા લઈ જાઉં, મારે ઘેર લઈ જવાનું, પણ કોમ કરાવું મારે જોડે.
એટલે આપણે ઠેલી પૂરી લઈ જાય બરોબર. આ તો 12 હોય તો ખબર પડે કે.
તો મિત્રો આવી ગયા હતા ઘેર અને અમારે પહેલાં આવી ગયો કબૂતરો અને હવે અમારે તૈયાર થઈ જવાનું છે રાજુ હંગાત. તો મિત્રો, અમે હવે પાછા ચોણામાં આવી ગયા છે ફરી અને હવે અમારે જવાનું છે રાજુ હગું જોવા.
હા.
એટલે મારા મામા છોકરો બીજો આવી ગયો છે સંજય.
હા, બરાબર.
બરાબર. રાજુ થઈ ગયો રેડી, કપડાં ચેન્જ કરીને.
હા.
રાજુ તૈયાર છે, રાજુ રિક્ષા લઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે આ વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.